ત્રણ દેહ, ત્રણ અવસ્થા, તે થકી પર એવો હું શુદ્ધ દિવ્ય આત્મા છું. 275 વર્ષ પહેલાં છપૈયામાં હું રહેલી છું. ભક્તિ માતાની હું પ્રિય સખી છું. રોજના નિત્યક્રમ પ્રમાણે હું બાલપ્રભુ ઘનશ્યામને રમાડવા 10 વાગે ત્યાં પહોંચી જાઉં છું. માતા મને જોઈને કહે છે, આવ સખી આવ, આજે મારે બહુ કામ છે તો તું ઘનશ્યામને રમવા લઈ જા. હું બાળપ્રભુને લઈને ખોળામાં બેસાડું છું. માતા મને પ્રભુને જમાડવા દૂધનો કટોરો આપે છે. હું પ્રભુને પ્રેમથી રમાડતા રમાડતા દૂધ પાઉં છું અને પ્રભુને તો દૂધની મૂછો થાય છે. પછી એ હું પ્રભુને મારા પાલવથી લૂછી આપું છું. પછી માતા આજ્ઞા કરે છે કે બાલપ્રભુને થોડા ફ્રૂટ પણ જમાડી દે. હું બાલપ્રભુને પોચા પોચા કેળા, ચીકુ, કેરી, ડ્રેગન ફ્રૂટ ચમચીએ પલ્પ કાઢીને જમાડું છું. પ્રભુ થોડું જમી પછી હાથથી ધક્કા મારવા લાગે છે તો હું સમજી જાઉં છું કે પ્રભુ હવે ધરાઈ રહ્યા છે. પછી પ્રભુને સુવાળા કપડાથી મુખકમળ લૂછી ફરી અંદર રમકડા લઈ અને રમાડું છું. પ્રભુની સામે મેના, પોપટ, મોર, ચકલા, જાત જાતના ભમરા, ઘૂઘરા પારણીએ લટકાવ્યા છે. બાલપ્રભુ તેને જોઈ જોઈને ખૂબ રાજી થાય છે. પ્રભુ સામે ભીતમાં જુદા જુદા ચિત્રો આલેખ્યા છે, તેને જોઈને પણ ખૂબ ખડખડાટ હસે છે. બાલપ્રભુના ગાલમાં કેવા ખાડા પડે છે. પછી ભક્તિ માતા કહે છે, સખી, આજે ઘનશ્યામને તું જ સ્નાન કરાવી દે. હું બાળપ્રભુને કૂવા કાંઠે સ્નાન કરવા માટે લઈ જાઉં છું. ત્યાં સુંદર બાજોટ ઉપર બેસાડી પ્રભુને સોનાના થાળામાં જળ તૈયાર કર્યું છે. પ્રભુ માટે કેસર, ચંદન, કેસુડાયુક્ત માતાએ જળ તૈયાર કરી આપ્યું છે. હું પ્રભુને ધીમે ધીમે અંગો ચોળી ચોળી અને સ્નાન કરાવું છું. પ્રભુ તો પાણીમાં છબછબિયા કરે છે અને મારા ઉપર પાણી ઉડાડે છે. મારા હાથમાંથી સ્નાન કરાવવાનો સોનાનો કળશ પણ પ્રભુ પકડી લે છે. પછી પ્રભુને હું ગલગલિયા કરું છું અને માંડ માંડ કળશ છોડાવી ફરી ધીમે ધીમે સ્નાન કરાવું છું. પ્રભુને સ્નાન કરાવતા કરાવતા હું ગીત ગણગણતી જાઉં છું. સરયુ જળમાં કેસર ઘોડી, સ્નાન કરાવું ઘનશ્યામજી, હળવે હાથે અંગો ચોળી, લાડ લડાવું ઘનશ્યામજી, અંગો લૂછી આપું વસ્ત્રો, પીળું પીતાંબર પ્યારમાં, તેલ સુગંધી નાખી આપું વાકડિયા તુજ વાળમાં. પ્રભુ તો મારું ગીત સાંભળીને વળી જોર જોરથી પગ પછાડે છે અને છબછબિયા કરે છે. પછી પ્રભુને સુંદર શ્વેત મુલાયમ રૂમાલમાં વીંટાળી અને હું પ્રભુને ઓરડામાં લઈ જાઉં છું. ત્યાં માતાએ પ્રભુ માટે સુંદર શ્વેત વસ્ત્રો તૈયાર કરી રાખ્યા છે. હું પ્રભુને સ્નાનું એવું ધોતિયું પહેરાવું છું. પ્રભુને સુવાળા રૂમાલથી આખા શરીરે હળવા હાથે લૂછી અને પીળું પીતાંબર પણ ધારણ કરાવું છું. પછી પ્રભુના વાકડિયા વાળમાં સુગંધીમાન તેલ નાખી આપું છું. પ્રભુને કુમકુમનું તિલક કરી આપું છું. વચમાં સુંદર મજાનો ગોળ ચાંદલો પણ કરી આપું છું.
પ્રભુના આંખોમાં આંજણ લગાવી દઉં છું. મને એમ થાય છે કે પ્રભુને કેવા રૂપાળા લાગે છે, ક્યાંક મારી નજર તો એમને નહીં લાગી જાય ને? પ્રભુને જોઈને તો હું ખૂબ રોમાંચિત થઈ જાઉં છું. પછી પ્રભુને હું ગાલમાં નજર ન લાગે એ માટે કાળું એવું ટપકું કરી દઉં છું. પછી પ્રભુને પગમાં ઝાંઝર, કરમાં કંકણ, કંઠે માળા, કાને કુંડળ, માથે નાનો એવો સોનાનો મુગટ પણ પ્રભુને ધરાવું છું. અને હું તો વાલા બાળ પ્રભુને જોઈને એમની મૂર્તિમાં ગરકાવ થઈ જાઉં છું. પછી માતાની આજ્ઞા લઈ અને પ્રભુને હું થોડી વાર માટે બહાર રમવા લઈ જાઉં છું. બાળ પ્રભુને બહાર લઈ જતા જ છપૈયાની બધી સખીઓ દોડી દોડીને ત્યાં આવે છે. બધી જળના બેડા તો બાજુ પર મૂકી મને આપો ઘનશ્યામ, મને આપો એવી કિકિયારી કરે છે અને રમાડવા માટે ખેંચતાણ કરે છે. બધી સખીઓને હું સમજાવું છું કે બાળપ્રભુ ડરી જશે તો રડવા લાગશે, ધીમે ધીમે રમાડો. પછી બધી વારાફરતી ખૂબ ઘનશ્યામને રમાડે છે. પછી હું પ્રભુને સખીઓ પાસેથી લઈ નારાયણ સરોવરના કાંઠે બેસાડું છું તો પ્રભુ ત્યાં પાણીમાં પગ પછાડે છે અને મારા પર જળ ઉડાડે છે. પછી પ્રભુ થાક્યા હશે એવું વિચારી હું એમને ઘરે લઈ જાઉં છું. ત્યાં ભક્તિ માતા પણ કામમાંથી આજે પરવારી ગયા છે. માતા ઘનશ્યામને તેડવા જાય છે, પણ બાળપ્રભુ તો મને મૂકતા નથી, મારા ગળે બાજી પડે છે અને મને પકડી રાખે છે. તો માતા કહે છે, આજે એમને તમારી પાસે જ રમવું છે. પછી માતાની આજ્ઞાથી હું બાળપ્રભુ થાકી ગયા છે એમ કહી અને એમને પારણિયામાં પોઢાડું છું. બાળપ્રભુને ધીમે ધીમે હિંચકો નાખું છું. પ્રભુ ઘડીક આંખો ખોલે છે, ઘડીક બંધ કરે છે, ઘડીક ખોલે છે, ઘડીક બંધ કરે છે અને પછી પ્રભુ ધીમે ધીમે આંખો મીચી જાય છે. હું પ્રભુને ખબર ન પડે એવી રીતે ધીમે ધીમે ત્યાંથી નીકળી જાઉં છું અને પછી માતાની આજ્ઞા લઈ અને હું મારા ઘરે જાઉં છું. આખો દિવસ ઘરે આવી બાળપ્રભુની લીલાને હું મનમાં વાગોળ્યા જ કરું છું, વાગોળ્યા જ કરું છું અને અંતરથી ખૂબ સુખ અનુભવું છું. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.